જય ગૌ માતા, જય હિન્દ, જય ભારત. હું આવી ગયો છું અહીંયા અમરેલી જિલ્લામાં લાઠીમાં મહાદેવ ગૌશાળા છે, જે એકદમ લૂલી લંગડી અપંગ ગાયો અને જે ગામડામાં અકસ્માત થઈ ગયેલી હોય, ઘટના બની ગયેલી હોય કે એક્સિડન્ટ થઈ ગયેલું હોય, એવી બધી ગાયોની સેવા કરવામાં આવે છે અને હાજી કરવામાં આવે છે, એકદમ નિરાધાર ગાયોની, કોઈ પણ સ્વાર્થ વગર. તો મને અહીંયા આનું જે ગૌશાળાનું એક આદેશ ગ્રુપ છે જે સુરતમાં હાલે છે, ગૌશાળાનું આદેશ ગ્રુપ મંડળ છે, એનું મને બહુ કાર્ય બહુ સારું લાગ્યું.
આદેશ સેવા, હમ આદેશ સેવા ધૂન.
તમારે કોઈ મિત્રને કોઈ જન્મદિવસ હોય કે કોઈ એનિવર્સરી હોય કે કોઈની તિથિ ઉજવવાની હોય કે આવું કોઈ પણ કાર્ય હોય અને તમારે ધૂન મંડળનો સંપર્ક કરવો હોય તો એના માટે આદેશ ધૂન મંડળ બહુ યોગ્ય છે, બહુ સારું કામ છે એનું. તો તમે આ નંબર સ્ક્રીન ઉપર જે નંબર આવે એમાં કોન્ટેક્ટ કરજો, બરોબર? આપણે આ આદેશ આદેશ ધૂન મંડળ છે એનો સ્થાપના ક્યારે થઈ, કોણ ચલાવે છે અને આનો ઇતિહાસ શું છે?
વિશેષ માહિતી. હમ હમ હવે આદેશ સેવા ધૂન મંડળ છે એ મૂળ તો પ્રતાપગઢના બધા યુવક મંડળોથી ચલાવતા હતા અને શરૂઆતમાં પક્ષીના ચણ એના એના માટેનું કાર્ય કરતું હતું. પછી ધીમે ધીમે મહાદેવ ગ્રુપ ગૌશાળાના જે સભ્યો સુરતમાં રહેતા હતા તો એની સાથે આ આદેશ સેવા ધૂન મંડળના સભ્યો ભેગા થઈ અને ગૌશાળાના લાભાર્થે આદેશ ધૂન ધૂન કરવાનું વિચાર્યું. તો એની એમાં આપણે એક છે રમેશભાઈ શંકર, પછી નરેશભાઈ, દિનેશભાઈ, જીતેશભાઈ, આ બધા ભાઈઓ ભેગા થઈ અને જે લોકોને ત્યાં તિથિ હોય કે જન્મદિવસ હોય કે કોઈ કાર્ય હોય તો એવા પ્રસંગે ધૂન કરવાનું, ત્યાં ધૂન કરવા માટે એ લોકોનો સંપર્ક કરે એટલે ત્યાં આ ભાઈઓ છે એ ધૂન કરવા જાય. અત્યાર સુધીમાં આદેશ સેવા ધૂન મંડળે અડસઠ જેટલી ધૂન છે એ સુરતમાં આ કરી છે અને એમાં જે કાંઈ રકમ આવે એ બધી રકમ મહાદેવ ગૌશાળાને ગાયોના લાભાર્થે, ગાયોના ઘાસચારા માટે એ રકમ બધી મોકલાવે છે. એટલે એ લોકો મહેનત કરે છે ત્યાં અને પછી એની જે કાંઈ રકમ આવે એ ગૌશાળાને અહીંયા ઘાસચારા માટે મોકલાવે છે. અને એના સંપર્ક નંબર તો તમે ડિસ્પ્લે ઉપર આપશો.
હા, આપણે ડિસ્પ્લે ઉપર નંબર આવી જાય. હા.
હમ તો અત્યાર સુધીમાં એને કુલ અડસઠ ધૂન કરી છે અને આ રીતે એ લોકો ધીમે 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 કાર્ય કરતા જાય છે.
હમ.
આ રીતે આદેશ સેવા ધૂન મંડળ છે એ મહાદેવ ગૌશાળાને ખૂબ જ મદદરૂપ થઈ રહી છે. આદેશ સેવા ધૂન મંડળ મૂળ પ્રતાપગઢનું છે અને આ ત્યાં પ્રતાપગઢમાં સંત જે દેવીનાથ બાપુ થઈ ગયા એની યાદમાં આ ધૂન મંડળની સ્થાપના થયેલી છે.